Doctor Bhavin Gangajaliya, orthopaedic surgeon દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા. બદ્રકિયા પરિવારનું સ્નેહમિલન, નૂતન વર્ષે એકતા અને ઉમંગનો માહોલ. રાજકોટ, પાંચ નવેમ્બર બે હજાર પચીસ, બુધવાર. રાજકોટ શહેરમાં વસતા ગુર્જર સુથાર જ્ઞાતિના બદ્રકિયા પરિવારે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નૂતન વર્ષની સુખદ શરૂઆત નિમિત્તે શ્રી વિશ્વકર્મા પ્રભુજી અને કુળદેવી શ્રી ચામુંડા માતાજીના આશીર્વાદથી ભવ્ય પરિવાર સ્નેહમિલન તથા સમૂહ ભોજન પ્રસાદ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ ભવ્ય કાર્યક્રમ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર, દિવાનપરા, રાજકોટ ખાતે સાંજે છ વાગ્યા વાગ્યે આરંભાયો હતો. કાર્યક્રમની શરૂઆત પવિત્ર ભાવના સાથે થઈ, જ્યાં સૌપ્રથમ સદગત આત્માઓની શાંતિ માટે એક મિનિટનું મૌન પાળવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત સૌ પરિવારજનોએ મળીને પરિવારના એકતાનું પ્રતીકરૂપ પ્રાર્થના ગીત ગાયું હતું. કાર્યક્રમ દરમિયાન સમાજના કાર્યોમાં યોગદાન આપનાર દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ ગુર્જર સુથાર જ્ઞાતિ રાજકોટની નવી કમિટીનું હાર્દિક અભિનંદન સાથે સન્માન કરી તેમના યોગદાનને બિરદાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત આશરે ત્રણસો પચાસ જેટલા પરિવારજનો વચ્ચે સૌહાર્દપૂર્ણ વાતાવરણ સર્જાયું અને સહભાગીઓએ પરસ્પર ઓળખાણ, આપસી સ્નેહ અને એકતાનો આનંદ માણ્યો. કાર્યક્રમના અંતે સૌએ એકસાથે બેસીને સુરુચિ સમૂહ ભોજન પ્રસાદનો આનંદ માણ્યો. અંતિમ તબક્કામાં રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમનું ગૌરવપૂર્ણ સમાપન થયું. કાર્યક્રમની સમગ્ર આયોજનની માહિતી પરિવાર પ્રમુખ શ્રી મહેશભાઈ બદ્રકિયાએ આપી હતી અને આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌ પરિવારજનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ખૂબ ખૂબ આભાર રસિકભાઈ. આપણા પરિવારમાં રાજકોટની અંદર લગભગ એકસો પચાસ કરતા પણ વધારે ઘર છે, એટલે એમ કહેવાય કે આપણો પરિવાર અમુક વસ્તુને બાદ કરતા એના પડખે જ હતો, એટલે ખૂબ સારું કહેવાય. અને પરિવારે પૂરેપૂરું સપોર્ટ કર્યો રસિકભાઈને, અને આ વખતે ચૂંટણીની અંદર પણ ખૂબ જોરદાર માહોલ હતો. આ અને ચૂંટણી યાદ આવી એટલે પ્રફુલભાઈ બકરાણીયા અને પ્રવીણભાઈ અગારા અને ટીમે અને અમારું ગજ્જર સર્વિસ ગ્રુપની ટીમે ખૂબ સુંદર રીતે ચૂંટણીનું આયોજન કરેલ હતું. એટલે એ ચૂંટણીનું જે આયોજન ને વ્યવસ્થા હતી, પ્રફુલભાઈની જે વ્યવસ્થા હતી, ખૂબ સરસ વ્યવસ્થા હતી, એ બદલ પ્રફુલભાઈને અને સમગ્ર ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
બોલીએ વિશ્વકર્મા દેવ કી. હવે આપણો પરિવાર હોય ને આવી જાય એટલે બે હાથ ઊંચા કરીને દાદાના સાનિધ્યમાં આપણે બેઠા છીએ. બોલીએ વિશ્વકર્મા દેવ કી, રવિ રાંદલ માત કી, ચામુંડા માત કી, બહુચરાજી માત કી. સૌને નવા વર્ષના પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન અને રામ રામ અને શુભકામનાઓ. પહેલા તો આ વર્ષે ચૂંટણીનું એક ભવ્ય રસાકસી ભર્યું વાતાવરણ હતું. એમાં આપણા પરિવારે જે મહેનત કરી છે એ મહેનત રંગ લાવી છે અને આ સ્થાન ઉપર અત્યારે મને જે બેસાડ્યો છે આપણા પરિવારનો પહેલા તો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણો પરિવાર એક થયો, બકરાણીયા પરિવાર, આવા બધા પરિવારો એક થઈ અમને એમના ખર્ચે આ નાસ્તાનું જે કાંઈ આયોજન કર્યું હતું એ બધું કરી અને મને જે અમારી ટીમને આ ચૂંટણીમાં જીતાવ્યા તે બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બીજું, આપ જાણો છો કે આપણે ચોથું સ્નેહમિલન ગોઠવું છે, આ કાર્યક્રમનું આયોજન આપણે કરેલ છે. આવા કાર્યક્રમો કરીએ એટલે આપણે પહેલા તો પરિવાર ભેગા થાય, પછી સમાજ ભેગો થાય અને સમાજમાં એકતા આવે. આવી જ રીતે આપણે દરેક પરિવારના સ્નેહ મિલનો થાય છે. એમની અંદર હું લગભગ બધે જવાનો મારો આમંત્રણ હોય છે એટલે હું જાતો હોઉં છું. એટલે પરિવાર એક થાય પછી સમાજ એક થાય અને સમાજનો વિકાસ કરવો હોય તો પરિવાર એક થવો જરૂરી છે. એટલે આપણો પરિવાર પણ આ વખતે થોડી સંખ્યા ઓછી મને લાગે છે કે આપણા બે મહિના હમણાં હમણાં થઈ ગયા, કાલ પરમ દિવસ, એટલે એના હિસાબે થોડીક સંખ્યા ઓછી છે. આપણે સ્નેહમિલન પહેલા પાછું રાખવાનું નક્કી કરતા હતા, તો શું કામ નક્કી ન કર્યું કે એક તો આપણે આ રાજપર પરિવારમાં ટ્રસ્ટી હતા ભાઈ, એ પરમ દિવસે ઓફ થઈ ગયા એટલે એનું બેસનું વહી ગયું, એટલે આપણે કર્યું કે આપણે આ કાર્યક્રમ પાછળ જવા દેવાનો હતો. પણ પછી નક્કી કર્યું કે ભાઈ આપણું સ્નેહ મિલનનો કાર્યક્રમ આપણે કરીએ, એટલે આયોજન કર્યું કર્યું કે કાંઈ વાંધો નહીં, ચાલુ રાખીએ. પછી બીજું એક કે આપણો પરિવાર દર વર્ષે આપણે કોઠિયા આપીએ છીએ, આ વર્ષે પણ આપણે કોઠિયા આપવાના છીએ. જે કોઈને લખાવાની હોય એ લખાવી દેજો. દર વર્ષે સમૂહ લગ્નમાં લગભગ આપણે શરૂ થયા તે દિવસના કોઠી આપણે આપીએ છીએ અને આપણે આપતા રહેશું. એમાં પણ કોઈને લખાવવું હોય તો લખાવે. બીજું કે સમૂહ લગ્નમાં કોઈને જોડાવવું હોય તો એ પણ આપ આપણા પરિવાર સગા સંબંધીઓને કહેજો કે જોડાઈ જાય. સમૂહ લગ્ન ઘરે કરવા કરતા આની અંદર કરો, સમૂહમાં કરો, એટલે એક તો આપણે હજારો માણસોની વચ્ચે આપણા દીકરા દીકરીઓના લગ્ન કરીએ છીએ. એટલે પરિવારમાં ક્યાંય પણ લગ્ન હોય તો સમૂહ લગ્નમાં જોડાવ એવી મારી વિનંતી છે. ખાસ કરીને કે કે આપણા સગાવાલાને કહેજો સમૂહ લગ્નને જોડાય. આ વર્ષે સમૂહ લગ્ન એકત્રીસ એક ના છે, આપણે બાર દિવસ વહેલા સમૂહ લગ્ન છે, એકત્રીસ એક બે હજાર છવ્વીસના લગભગ રેસકોર્સમાં જ રાખશું. રેસકોર્સમાં આપણે અરજી કરી દીધી છે. અહીંયા શાસ્ત્રી મેદાન બે જગ્યાએ અરજી કરેલ છે, એટલે એમાં પણ જોડાવો. એમાં પણ જે કાંઈ અનુદાન કે જે કાંઈ લખાવવું હોય એ કરિયાવરમાં દીકરીઓને આપવું હોય તો પણ આપણા પરિવારમાંથી બીજું પણ કોઈ વસ્તુ લખાવી શકો છો. અને પાંચ હજારથી વધારે જે કાંઈ આપણે લખાવશું એનો આપણે ખ્યાલ જ છે, કંકોત્રીમાં નામ આપણે છાપીએ છીએ. બસ, બીજું તો કાંઈ જાજુ નહીં કહેતા. જે આ પરિવારે મને ચૂંટણીમાં જે મહેનત કરી છે એનો હું ખૂબ ખૂબ આભારી છું અને સૌને મારા નવા વર્ષની.